અંકલેશ્વરના અડોલ ગામના મૂળ વતની અને સુરત ખાતે પ્રથમ હીરા ઘસવા વ્યવસાય સાથે સંકળાયેલા બાસઠ વર્ષીય દલપતભાઈ પ્રભુભાઈ પટેલ ઉધના સુરત ખાતે રહેતા હતા અને હાલમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે કામ કરી રહ્યા હતા. તેઓને પ્રેશરની બીમારી હતી, જેને લઈ સુરતના સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું બ્રેન ડેડ થઈ જતા તેમના પરિવારને સુરત સિવિલ હોસ્પિટલના તજજ્ઞ અને અંગદાન સ્વીકારતી સંસ્થા દ્વારા અંગદાન અંગે જરૂરી માર્ગદર્શન આપી પ્રેરિત કરતા અંતે પરિવાર તેમના અંગોના દાન માટે સહમતિ આપી હતી. જે બાદ આજ રોજ તેમના લીવર અને કિડનીનું દાન કરવામાં આવ્યું હતું, જેને લઈ અમદાવાદ ખાતે ગ્રીન કોરિડોર કરી ટીમ રવાના થઈ હતી, જે બે અંગો વડે બે વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. ત્યારે સ્વર્ગ સ્વર્ગવાસ દલપતભાઈ પટેલ અને તેમના પરિવારના આ સત્કાર્ય લઈ ગ્રામજનોની પણ આંખો ભીંજાઈ ગઈ હતી. પરિવાર તેમની અંતિમ વિદાય અશ્રુભીની આંખે આપવા સાથે હોસ્પિટલ દ્વારા પણ તેમના આ દાનને સલામી આપી વધાવી લીધું હતું.